ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ, ધોરણ બારમું અને પ્રકરણ નંબર આપણું સાત છે, જેનું નામ છે વ્યાપાર. વ્યાપારની અંદર આપણે સંઘોની સદસ્યતા વિશે વાત કરી રહ્યા છીએ, જે જુદા જુદા સંઘોની રચના થઈ છે એ સંઘો અંગે આપણે વાત કરીએ તો એની અંદર હવે આપણે જે વાત કરવાની છે દક્ષિણ એશિયાઈ પ્રાદેશિક સહયોગ સંગઠન, જેને આપણે સાર્ક તરીકે ઓળખીએ છીએ. આઈએમપી પ્રશ્ન છે મિત્રો, શું કામ ભારત દેશનો સમાવેશ આની અંદર થયો છે? ભારત દેશ કયા સંગઠન સાથે જોડાયેલો છે આવો પ્રશ્ન આવે તો સાર્ક સંગઠન સાથે ભારત દેશ જોડાયેલો છે, માટે એને આપણે સાર્ક એવા શબ્દથી ઓળખીએ છીએ. દક્ષિણ એશિયાઈ પ્રાદેશિક સહયોગ સંગઠન, સાર્ક એવાથી ઓળખીએ. અગત્યનો મુદ્દો છે, સ્થાપના વર્ષ ક્યારે થઈ? તો પાંચ સપ્ટેમ્બર ઓગણીસો ને પંચ્યાસી. આઈએમપી. સાર્ક સંગઠનની રચના ક્યારે થઈ? તો પાંચમી સપ્ટેમ્બર ઓગણીસો ને પંચ્યાસીના રોજ સાર્ક સંગઠનની રચના થઈ. સંકળાયેલા દેશ કયા? ભારત સહિત. આમાં સૌથી મોટો ભારત દેશ. જો આપણો પડોશી દેશ ચીન છે, પણ એ આ સંગઠનની અંદર જોડાયેલો નથી. કયા દેશો સંકળાયેલા છે? તો ભારત, આપણા પડોશી દેશો બધા મોટા ભાગના આવી જાય છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન, શ્રીલંકા, અફઘાનિસ્તાન અને માલદીવ. મિત્રો આ આઠ દેશો છે એ સાર્કના સંગઠનના દેશો છે. જો ખાસ આઈએમપી પ્રશ્ન આપું છું તમને, આ દક્ષિણ એશિયાઈ સંગઠન જે આપણો આ પ્રશ્ન આવશે તમને, સાર્ક સંગઠન વિશે માહિતી આપો, આમાંથી કોઈ પણ પ્રશ્ન હશે એક સો ટકા, બરોબર? તો એ સંકળાયેલા દેશ કયા? તો ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન, શ્રીલંકા, અફઘાનિસ્તાન અને માલદીવ જે ટાપુ છે આપણા પડોશી, આ બધા જ ભારતના પડોશી દેશો. જો આપણો પડોશી દેશ ચીન પણ છે, પણ એને સમાજ સમાવેશ આની અંદર કરવામાં આવ્યો નથી, બરોબર? આનું વડુમથક ક્યાં આવેલું છે? તો એનું વડુમથક આવેલું છે કાઠમંડુ, જે નેપાળની રાજધાની છે. યાદ રાખજો ખાસ આ પ્રશ્ન. અને વિભાગ એ ની અંદર વિકલ્પમાં આ પ્રશ્ન વારંવાર પૂછાણો છે વિદ્યાર્થીઓ. વિભાગ બી ની અંદર પણ આ પ્રશ્ન પૂછવામાં આવે કે સાર્કનું વડુમથક ક્યાં આવેલું છે? તો એ કાઠમંડુ એ સાર્કનું વડુમથક આવેલું છે, જે નેપાળની રાજધાની છે. ઓકે, હેતુઓ શું? સાર્ક સંગઠનના હેતુઓ શું? તો એ સામાજિક સાંસ્કૃતિક સંબંધો વિકસાવવા, વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર ભાર આપવો, શિક્ષણ અને વ્યાપાર ઉપર સહયોગ કરવો. ત્યારબાદ જે રાષ્ટ્રો ભારતથી નાના છે, આ મોટા ભાગના દેશો આપણે જોઈએ ને તો ભારત આમાં સૌથી શક્તિશાળી દેશ છે, તો ભારતના ઘણા બધા નાના દેશોને, બાંગ્લાદેશ છે, નેપાળ છે, ભૂતાન છે, શ્રીલંકા છે, અફઘાનિસ્તાન છે કે વગેરે દેશોને આપણે ઘણીવાર આર્થિક સહયોગ કર્યો છે.
તો એની અંદર એને IT technology છે, વિજ્ઞાન, વ્યાપાર, શિક્ષણ એ બધા જ બાબતો સાથે જ્યારે જ્યારે વર્ષની અંદર બે વાર એનું સંગઠન જ્યારે મળતું હોય કાઠમંડુની અંદર નેપાળમાં, તો ત્યારે એ બધા દેશો અંગે ચર્ચા થતી હોય. પણ મિત્રો એક બાબત ખાસ યાદ રાખજો કે ભારત અને પાકિસ્તાનના જે સંબંધો બગડેલા છે એ સંબંધોને કારણે જે વિકાસ થવો જોઈએ, અન્ય સંગઠનનો જે વિકાસ થયો છે એવો સાર્ક સંગઠનનો વિકાસ થયો નથી. કારણ કે ઘણીવાર આપણે જોયું છે, ન્યૂઝની અંદર જોતા હોય કે સાર્ક સંગઠનના સભ્યો જ્યારે મળે તો બંને દેશોના વડાપ્રધાન ઘણીવાર હસ્ત મિલાવવા માથે પણ જાય છે. પાકિસ્તાનના વડાપ્રધાન ભારતના વડાપ્રધાન હસ્ત પણ મિલાવતા એટલે હાથ પણ મિલાવતા નથી અને સામે જોવાનું પણ ટાળે છે. શું કામ કે બંને દેશોના ભૂરાજનૈતિક સંબંધો છે બગડેલા હોવાને કારણે જે વિકાસ આનો થવો જોઈએ એ વિકાસ થયો નથી. બાકીના રાષ્ટ્રો સાથે સંબંધો સારા, પણ ભારત અને પાકિસ્તાનના સંબંધો ખરાબ હોવાને કારણે સાર્કનો જે વિકાસ થવો જોઈએ એ થયો નથી. આ હેતુઓ ખ્યાલ આવી ગયો. હવે આવે છે એનો વ્યાપાર. તો મિત્રો ભારત ખેત ઉત્પાદનની વાત આવે તો કૃષિ ઉપર આધારિત ભારત દેશ, ખેત ઉત્પાદન, ખનિજો, પાવર સેક્ટર એટલે કે આઈટીની અંદર અને ઇન્ડસ્ટ્રીઝ ક્ષેત્રે આપણે ખૂબ વિકાસ કર્યો છે. IT ક્ષેત્રે પણ આપણે ખૂબ વિકાસ કર્યો છે. આ બધા દેશોના મુખ્ય છે એનો વ્યાપાર આ રીતે થાય છે કે ખેત અને ખેત ઉત્પાદન, ખનિજો, ખનિજોથી પણ ભંડાર આપણા દેશની અંદર ઘણા બધા ખનિજો છે. આપણા પડોશી દેશો પણ ખનિજોના ભંડારથી ભરેલા છે. આ બધાની અંદરથી અને પાવર સેક્ટર જે છે આપણો અને IT information ટેકનોલોજીનો વિકાસ કઈ રીતે કરવો એની પણ ચર્ચા આ સાર્ક સંગઠનના સભ્યો જ્યારે એકઠા થતા હોય ત્યારે એના મુખ્ય વ્યાપારના હેતુ રહેલા હોય અને એ બીજા દેશો સાથે વ્યાપાર કરાર કરેલા હોય છે. ઓકે, તો આ આઈએમપી પ્રશ્ન આપું છું, દક્ષિણ એશિયાઈ સહયોગ સંગઠન. ઓકે, હવે બીજું એક આમાંથી કેટલાક દેશોના જે સંબંધો ખરાબ છે એને કારણે જે એક નવી રચના કરવામાં આવી એમાં પણ ભારતનો સમાવેશ થયો છે અને એનું નામ આપ્યું છે સાપ્ટા, સાઉથ એશિયન જે આખું સંગઠન છે એનું એની સ્થાપના ક્યારે થઈ? તો એની સ્થાપના બે હજાર છની અંદર થઈ, ફેબ્રુઆરી બે હજાર છની અંદર એની સ્થાપના થઈ. સંકળાયેલા દેશો કયા છે? તો આમાંથી મોટા ભાગના દેશો એની સાથે સંકળાયેલા છે. બાંગ્લાદેશ છે, માલદીવ છે, ભૂતાન છે, નેપાળ છે, ભારત છે, પાકિસ્તાન છે અને અફઘાનિસ્તાન અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આટલા દેશ જે આની સાથે સંકળાય છે એ જ દેશોએ ફરી એક પાછું બીજું નવું સંગઠન જે રચના કરી છે અને એ સંગઠનનું નામ આપ્યું છે સાપ્ટા, બરોબર. અને એની સાથે આટલા દેશો સંકળાયેલા છે. બે હજાર છની અંદર એની સ્થાપના થઈ અને એ જ દેશો કે જે આપણે સાર્ક સંમેલનની અંદર જોડાયેલા છે એવા જ દેશો. સાર્ક સંમેલનની શિખર જ્યારે મળતી હોય ને ત્યારે બધા જ દેશોના પ્રતિનિધિઓ જે ચર્ચાઓ કરે છે એવી જ રીતે સાપ્ટા સંગઠનની પણ જ્યારે શિખર સંમેલન મળતું હોય છે તો ત્યારે પણ એ દેશોના પ્રધાન પ્રતિનિધિ, વડાપ્રધાન અથવા એના વિદેશ મંત્રી એ જ્યારે જ્યારે આવા બધા પડોશી દેશો સાથે એની ખાસ વ્યાપાર, આયાત, નિકાસ તરાહ સંબંધી ચર્ચાઓ થતી હોય છે. એના હેતુઓ શું? તો કે આંતરપ્રાદેશિક વ્યાપાર, આંતરપ્રાદેશિક વ્યાપાર એટલે કે જે દેશો એની સાથે સંકળાયેલા છે એ બધા દેશોની સાથે આંતરપ્રાદેશિક વ્યાપાર કઈ રીતે વધારી શકાય અને એના માટે શું કરી શકાય એ અંગેની ચર્ચા એની અંદર થતી હોય છે. અને એનો વ્યાપારની અંદર આ જ વસ્તુ આવે કે એની જે દેશો આની સાથે જોડાયેલા છે એ જ દેશો આમાં પણ જોડાયેલા છે, એટલે એ જ વસ્તુ આવે છે વ્યાપારની અંદર. ખેત ઉત્પાદન, ખનિજો, પાવર સેક્ટર, માહિતી, ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT એની સાથે સંકળાયેલા છે. તો મિત્રો આ વાત થઈ આપણે સંઘોના સદસ્યતા, જે વિશ્વની અંદર જે જુદા જુદા સંગઠનો આવેલા છે એ સંગઠને ત્રણ સંગઠનો મેં તમને આઈએમપી આપ્યા છે. એક યુરોપીય સંગઠન ઈયુ તરીકે ઓળખવામાં આવે છે. બીજું ઓર્ગે ઓપેક, જેને ઓપેક સંગઠન કહેવામાં આવે, Organisation of Petrol Export Countries. અને ત્રીજું હું તમને આઈએમપી આપું છું આપણું સાર્ક સંમેલન, જે સાર્ક સભ્ય દેશો સંકળાયેલા છે. એની સ્થાપના ક્યારે થઈ, એનું વડુમથક ક્યાં આવેલું છે, એના હેતુઓ શું રહેલા છે, એનો વ્યાપાર કઈ રીતનો થયો છે. આટલી વિદ્યાર્થી આટલી વિગત તમે તૈયાર કરી નાખો એટલે પરીક્ષાની અંદર કોઈ પણ પ્રશ્ન તમને પરીક્ષાની અંદર આવે તો તમે આરામથી એના જવાબો તમે લખી શકો. અને મેં તમને કીધું એમ તમારી પાસે નોટ અને પેન હોવી જોઈએ, એ તમે નોટ કરી હશે અને સરસ મજાના સારા અક્ષરથી આપણે લખી રાખીએ, કાયમી માટે યાદ રહે. માર્ચ એપ્રિલની અંદર આપણી જ્યારે પરીક્ષા લેવાય ત્યારે આ મુદ્દાઓ એ સો ટકા એ તમને એક જ્યારે જ્યારે તમે વિડીયો જોશો અથવા એ એ લેક્ચર તમે જે સાંભળ્યો હશે, જોયો હશે, તો એ તમને સીધું પરીક્ષાની અંદર એ વસ્તુ યાદ આવશે કે આ સંગઠનની રચના આ થઈ, એનું વડુમથક અહીંયા આવેલું છે, આ એના હેતુ હેતુ અને વ્યાપાર એ મિત્રો હેતુ લગભગ બધાનો કોમન આવે છે, મોટાભાગે એક બે સંઘોને બાદ કરતા. ઓકે, તો આટલી વિગત આપણે રાખીએ છીએ. આ મુદ્દો અહીંયા પૂરો કરીએ છીએ. વ્યાપારિક સંઘો પણ આપણે પૂરા કરીએ છીએ. અને હવે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે જ્યારે વાત કરશું ત્યારે એક નવા જ મુદ્દા સાથે W T O, World Trade Organization, એની રચના ક્યારે થઈ, કઈ રીતે થઈ એ અંગે ચર્ચા કરીશું. આભાર સૌનો, ધન્યવાદ.